માળીયા મિંયાણાના નવલખી બંદર નજીક જુમ્માવાડી માછીમાર વસાહતના ગરીબ પરિવાર દરિયામાંથી વેસ્ટ કોલસાની ભૂકી એકત્ર કરી ઘરનું ગુજરાન ચલાવતા હોવા છતાં પોલીસની કનડગતથી કંટાળી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. બેરોજગાર બનેલા માછીમાર પરીવારો અને કામદાર પ્રગતિશીલ મંડળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી કરી રજૂઆત. માળીયા મિંયાણા તાલુકાના નવલખી બંદર પર લોકશાહીમાં પ્રજાજનનો કાનૂની અધિકાર હોવા છતાં રોજગારી અને રોજીરોટીના અભાવથી ભિખારીઓની જેમ જિંદગી જીવવા ગરીબ પરિવાર મજબૂર બન્યા છે. મોરબી જિલ્લાના માળીયા મિંયાણા તાલુકામાં આવેલ એકમાત્ર નવલખી પોર્ટમાં હાલ કોલસા ઉતારવાનું કામ ચાલી રહ્યું છે. જૂના સમયમાં અમારા બાપદાદા અનાજ ઉતારવાનું કામ કરતા હતા. બાપદાદાના સમયકાળથી પરંપરાગત શીપમાંથી માલ ઉતારવાનું કામ કરતા, જેથી અમને રોજીરોટી મળતી. ધીમે ધીમે અનાજ આવવાનું બંધ થવાથી બેકાર બન્યા છીએ. ત્યારે નવલખી બંદર પર કોલસો ઉતારવાનું કામ શરૂ થતા દરિયામાં કોલસાના ભૂકીના પ્રદૂષણથી માછલીઓ દરિયાના પાણીથી દૂર થતા પાગડિયા માછીમારો બેરોજગાર બનતા દરિયાકાંઠામાં પાણીમાં નવલખી પોર્ટનો વેસ્ટ કોલસાની ભૂકી દરિયાના પાણીમાંથી કાઢી માછીમાર પરિવારો રેતી કોલસો અલગ અલગ કરી કોલસાની ભૂકીનું વેચાણ કરી ગરીબ પરિવારો ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે. ત્યારે આ ગરીબ માછીમારોને પોલીસ પકડી તેના પર ચોરીના ખોટા આક્ષેપો મૂકી બોટ કબજે કરી ખોટી રીતે કનડગત કરી હેરાન પરેશાન કરતા હોવાથી ગરીબ માછીમાર પરિવાર બેરોજગાર બનતા રોજગારીના ગંભીર પ્રશ્નોને લઈ ગરીબ માછીમારોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી લેખિત રજૂઆત કરી હતી. Bureau report Razak Bukhari, Morbi.
નામ અબ્બાસ બાપડા.
બસ ભાઈ, તમે શેના માટે આવેદન આપવા માટે આવ્યા?
અમે આવ્યા છીએ અમારી રોજી રોટી અગર, એટલે દરિયામાં અમે જઈએ છીએ કોલસો કાઢવા હતું. પછી કાઢીને અમે આવ્યા ગામમાં આવ્યા અમે, એટલે પછી એમાં પોલીસ અમે હેરાન કરે. અમે મહેનત કરીને કાઢીને આવીએ એટલે અમે બહુ બીક લાગે એમાં. સાચરીએ.
એક મિનિટ, નામ તમારું?
નામ બોલો, નામ.
માં ગફુર સત્તાર મારું નામ.
શું નામ તમારું?
ગફુર. હા સાહેબ, અમે આવ્યા કોલસા માટે પાણીમાં કાઢવા જાય છે બચ્ચા છોકરા લઈને ભેગા, પણ અહીંયાથી કાઢીને આવી કાંકરે ઓલી કડી હોય ભેગી મિક્સમાં બધો, પછી અહીંયા આવી તો સાહેબો બધા હેરાન કરવા માંડે.
ગફુરભાઈ, તમે શેના માટે આવેદન આપ્યું? તમારી માંગણી?
પછી અમે અહીંયાથી અમને કાઢવાનું હોય, અહીંયા આવી તો બધા સાહેબ અમને બીક લાગતી હશે.
છે અલી કાસમ ટાંક, જુમ્માવાડી રહેવાસી. હવે અમે રોજીરોટીના માટે જાય છીએ ફિશિંગ કરવા માટે, તો કાંઈ ફિશિંગમાં મળતું નથી, તો તેના માટે અમે ધડા ઉપર જઈ ને આટલા આટલા પાણીમાં ડૂબકી મારી છોકરા વાટું 500નું મળી જાય છે રોજીરોટીનું. તો વેકર ને રેતી ને બધું ભેગું આવે છે. પછી ત્યાંથી પાછા આવી ને અહીંયા બધી વીણી વીણીને નોખું કરીએ છીએ ને કેમિકલના હિસાબે કાંઈ મચ્છી છે નહીં. ફિશિંગ કરવા જાય છે તો ખાલી પાછા આવે છે 5-10 લીટર ડીઝલ બારીને.
તમારી મુખ્ય માંગણી શું છે? માંગણી
મુખ્ય માંગણી એ છે કે અમે અહીંયા ત્યાંથી અમારી માંગણી એ છે કે ધડા ઉપર વેસ્ટ માલ પડ્યો છે તે અહીંયા ઢોરાઈ જાય છે, તે અમે લઈ આવીશું કોલસો.
એક મિનિટ, તમે લઘુ.
તે અહીંયાથી લઈ આવી અમે ને રોજીરોટીના એમાંથી હલાવીએ છીએ અમે. ત્યાં કાંઈ ધંધો જ નથી. ફિશિંગમાં જાય છે તો માછી કાંઈ મળતી જ નથી.
આ તકલીફ શું થાય? તમે કોલસો લઈ આવો તો શું કરે?
સાહેબ હેરાન.
તો ત્યાંથી કોઈ હેરાન ન કરે અમને, અમારી એવી વિનંતી છે. ત્યાંથી અમે કાઢી આવીને તો કોઈ અમને હેરાન ન કરે એવી વિનંતી છે. અત્યારે હેરાન કરે છે, એમ જાય છે તો અમે હોડકા અમારા લઈ જાય છે ને બધું એવું થાય છે. અમારે એ માંગણી છે.